નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ ભવનાથ માં આવેલ ગિરનાર સાધના આશ્રમ ખાતે ભવ્ય સત્સંગનું આયોજન મૈયાજી સેલજા દેવી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગનો આનંદ ઉઠાવ્યો હતો.
धुन को हरिओम तत्सत जय गुरुदत्ता, हरिओम तत्सत जय गुरुदत्ता, तालियों के साथ। तो अभी सुस्ती नहीं, मन खोल करके।